નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 8ની અંગ્રેજી વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં યુનિટ છે 1, 2 અને 3. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલા પ્રશ્નની સૂચના છે, "Read the paragraph and answer the questions." એટલે કે આ પેરેગ્રાફ જે આપેલો છે તે વાંચવાનો છે અને ત્યારબાદ તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ ફકરાની અંદરથી શોધીને લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નોના જવાબ મેં નીચે લખેલા છે, તે તમે જોઈ શકો છો. પહેલા પ્રશ્નનો જવાબ છે, "Raman falls at sadhu's feet." બીજા પ્રશ્નનો જવાબ આવશે, "Villager take out two gold coins." ત્રીજા પ્રશ્નનો જવાબ છે, "Raman have big house, lots of money and happy family." ચાર નંબરનો પ્રશ્ન છે, તેની અંદર પૂછવામાં આવેલું છે કે વિધાન સાચું છે કે ખોટું? તો વિધાન ખોટું છે. ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન છે, તેની અંદર પૂછવામાં આવેલ છે કે હોમનો સિમિલર વર્ડ, એટલે કે સમાનાર્થી શબ્દ ફકરાની અંદરથી શોધીને લખવાનો છે. તો હોમનો સમાનાર્થી શબ્દ એટલે કે સિમિલર વર્ડ કયો છે? તો તેમાં આવશે હાઉસ. ત્યારબાદ બીજા નંબરનો પેરેગ્રાફ છે, તે વાંચી તેના પ્રશ્નોના જવાબ તેમાંથી શોધીને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો, મેં જવાબ શોધીને લખેલા છે. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન, "Describe the banyan tree." તો બનિયન ટ્રી વિશે લખવાનું છે. Did the leaves have different shapes? ત્રીજા પ્રશ્ન છે, તો યસ, ત્યાં બધા ડિફરન્ટ શેપ હોય છે તેના પાંદડાના. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન છે, તેની અંદર વિધાન સાચું છે કે ખોટું? તો તે પણ વિધાન ખોટું છે. ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન છે, તેમાં ઓપોઝિટ વર્ડ પૂછેલ છે, એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે શોર્ટ શબ્દનો. તો તેનો વિરુદ્ધાર્થી શબ્દ બનશે લોંગ. ઓપોઝિટ વર્ડ આવશે લોંગ. ત્યારબાદ ત્રીજા નંબરનો પેરેગ્રાફ છે. પેરેગ્રાફના પ્રશ્નોના જવાબ નીચે લખેલ છે, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો.
પહેલા પ્રશ્નનો જવાબ છે, The balloon tree will be always happy. બીજા પ્રશ્નનો જવાબ તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજા પ્રશ્નનો જવાબ આપેલ છે. ચાર નંબરના પ્રશ્નમાં સાચું વિધાન કે ખોટું, તો તે પણ વિધાન ખોટું છે. અને પાંચમા નંબરના પ્રશ્નમાં છે ઓપોઝિટ વર્ડ, એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ શોધવાનો છે બિગ શબ્દનો ફકરાની અંદરથી. તો તેમાં ઓપોઝિટ શબ્દ ફકરાની અંદર છે સ્મોલ. ત્યારબાદ ચાર નંબરનો પેરેગ્રાફ, તેમાં પણ ત્યાં નીચે પ્રશ્નોનો જવાબ લખેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. તેવી જ રીતે આની અંદર પાંચમો પ્રશ્ન છે પણ ઓપોઝિટ વર્ડ, એટલે કે વિરુદ્ધાર્થી શોધવાનો છે. તો વ્હાઇટનો વિરુદ્ધાર્થી ફકરાની અંદર છે બ્લેક. ત્યારબાદ પાંચમો પેરેગ્રાફ, તેના પ્રશ્નોના જવાબ તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2. Write five meaningful words from the given words, એટલે કે અહીંયા જે સ્પેલિંગ આપેલ છે તેની અંદરથી આપણે પાંચ શબ્દો, અર્થ ધરાવતા શબ્દો શોધીને લખવાના છે, તેની અંદરથી બનાવવાના છે. તો અહીંયા મેં બનાવેલ છે વિદ્યાર્થી મિત્રો, enter, fan, train, main, time. બીજામાં બનાવેલ છે main, stone, orange, again, electric, melt અને નેમ. એજ્યુકેશનલમાંથી બનાવેલ છે cat, education, nation, time, one, lion. ચાર નંબરનામાંથી બનાવેલ છે એક્ઝામિનેશનમાંથી exam, main, time, motion, one.
પાંચમા નંબરના શબ્દમાંથી બનાવેલ છે environment, man, mental, rent, tone, one, enter. પ્રશ્ન 3 છે, તેની અંદર છે કે frame questions or answers and complete the table. તો અહીંયા ઉદાહરણ આપેલ છે કે એટલે એક્ઝામ્પલ્સ આપેલ છે, તે પ્રમાણે આપણે નીચેના કોષ્ટકના જવાબ પૂરા કરવાના છે, વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા કોષ્ટકની વચ્ચે નો અને યસ કરીને લખેલ છે. સાઈડ ઉપર તેનો જવાબ નો હોય તો નોની રીતે આપવાનો રહેશે અને યસ હોય તો યસની રીતે આપવાનું રહેશે. અને જ્યારે તેનો જવાબ આપેલો હોય નો અને યસમાં, તો એનો આગળનો પ્રશ્ન તે પ્રમાણે પૂછવાનો રહેશે, વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા મેં બનાવેલ છે, તમે જોઈ શકો છો. તે જ રીતે બીજું કોષ્ટક, તે પ્રમાણે ત્રીજું કોષ્ટક, ત્યારબાદ 4 નંબરના કોષ્ટકમાં જોઈ શકો છો તમે લોકો. અને ત્યારબાદ 5 નંબરનું કોષ્ટક. પ્રશ્ન 4 છે, તેની અંદર કૌંસમાં આપેલા જે શબ્દો છે, Oh God, how beautiful, what a wonderful idea, bravo, so young. તો તેમાં જે વાક્ય છે તેમાં કયો ઉદ્ગારની લાગણી વ્યક્ત થશે તે લખવાનું રહેશે, વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈ શકો છો કે 1 નંબરનો વિભાગ છે, તેની અંદર આ રીતે શબ્દો આવશે, તેના લાગણી વ્યક્ત કરતા હોય તે, Oh God, how beautiful. ત્યારબાદ બીજો વિભાગ છે, તેની અંદર ત્રીજા વિભાગની અંદર, ત્યારબાદ 4 નંબરનો વિભાગ છે તે, ત્યારબાદ 5 નંબરનો વિભાગ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 10, 11 તે નંબર અપાયેલ છે, પરંતુ તે નંબર 1, 2 છે એ પ્રમાણે સમજવાનું છે. પાંચમા પ્રશ્નની અંદર જે એક્ઝામ્પલ આપેલ છે ઓબ્જેક્ટ્સ એન્ડ કલર, તો sky white in the sea અને કલર છે બ્લુ. તો તેની અંદર આ રીતે પોયમ બનાવેલ છે. Blue, blue, the sky is blue, the water in the sea is too. I like blue, don't you? તો તે રીતે વિભાગ એકની અંદર બનાના અને લેમન્સ ઓન the tree, કલરમાં છે યલો. તો yellow, yellow, the banana is yellow, the lemons on the tree is too. I like yellow, don't you? બીજો વિભાગ છે, તેની અંદર lotus, cotton candy on the cone, કલરમાં છે pink. Pink, pink, the lotus is pink, the cotton candy on the cone is too. I like pink, don't you? ત્રીજા નંબરનો વિભાગ છે, તેમાં છે cherry tomatoes on the plant, કલરમાં છે red. Red, red, the cherry is red, the tomatoes on the plant is too. I like red, don't you? વિભાગ 4, તેમાં છે daisy cotton in the field, colour છે white. White, white, the daisy is white, the cotton in the field is too. I like white, don't you? વિભાગ 5 છે, તેમાં છે bear, ant in the anthill, colour છે black. Black, black, the bear is black, the ants in the anthill is too. I like black, don't you? વિદ્યાર્થી મિત્રો, જો મારો યુટ્યુબ પરનો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તમને કેવો લાગ્યો વિડીયો. મારી ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આવા અવનવા વિડીયો લઈને, એકમ કસોટીનું સોલ્યુશન અને પરીક્ષાના પેપરનું સોલ્યુશન લઈને ફરીથી મળીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.